ઓહો, ગામની મોર, વાહ વાહ વાહ. અમાર જયરાજભાઈ આવ્યા આવ્યા, હવે વાંધો નહીં. જય શ્રી રામ, જય શ્રી રામ. આવો, જય દ્વારકાધીશ. લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખજો બધા. Thank you. મનીષભાઈ, શું ચાલે, કેમ છો? હું તમારી કેદુની રાહ જોઉં છું, ખબર છે તમને? જયરાજભાઈ, હું આવી હતી પરમ દિવસ, live આવી હતી, 10:30 આવી હતી. તમે નતા આવ્યા પણ લાઈવમાં. હું મોડા કરી હતી live એ દિવસે. કાલે કરી હતી બપોરે ને રાતે. કેમ ગોહિલભાઈ ચૂપ કહો છો મને? મોજે મોજ. કેમ, શું વાંધો આવ્યો તમને ગોહિલભાઈ? ચમ છો એમ? બસ મજામાં, તમે કહો છો? એ હા જયરાજભાઈ, વાંધો નહીં, હમણાં આવજો. Bye bye. ગોહિલભાઈ, શું થયું? જય દ્વારકાધીશ. આવો ધવલભાઈ. બધા લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખજો હો.
શરદી થઈ ગઈ હતી, માંડ દવા લીધી ને બધું પછી મટ્યું માંડ માંડ. થઈ હતી, તાવ આવ્યો તો દવા લેવા ગયા ને પછી મટ્યું. તોય હજી કાલે દવા, કાલે હું ભૂલી ગઈ દવા પીવાની, તો આજે ગળામાં બળતું હતું. દીવ ના રે ના, દીવ અવાતું હોય? બીમાર પડું વધારે હું. મટતું જ નથી આ શરદી, શી ખબર કેમ. મને તો આ પવનથી તો વધારે ભરાઈ જાય છે. ક્યાંય નથી જવું, મને માંદી પડી જાઉં છું ક્યાંક જઉં ને એટલે બીમાર પડી જવાય છે. દીવ આવું તો ડબલ થઈ જાય મને. એ આવો શનિભાઈ, આવો. એવું ના બોલો લાઈવમાં. અભક્ષ્ય વસ્તુ નથી પીતા અમે, અભક્ષ્ય વસ્તુ ખાતા નથી ને પીતા પણ નથી. જય શ્રી કૃષ્ણ, જય ઠાકર, આવો ભગવાન ગુરુદેવ. તમે કરો છો? પીવો છો? અભક્ષ્ય વસ્તુ છે અમારી માટે. તો પછી કોઈકને શું સલાહ દેતા હશો? કોક પીતા હોય તો ના પાડવી જોઈએ. બધા એમ કે હે શરદી થાય તો પીવાય, ન પીવાય. આવો રિંકુબેન, આવો આવો, તમારું સ્વાગત છે રિંકુબેન. મેહુલભાઈ આવો, જય માતાજી. ખાલી આવો જ છો કેસો? એ આવો આવો, સ્વાગત છે તમારું મારી લાઈવમાં. એ પહેલાં એવું કહેતા હતા. આવો આવો, સ્વાગત છે તમારું શનિભાઈ, મારી લાઈવમાં પધારો પધારો. હું અમદાવાદથી છું, ગુજરાત અમદાવાદથી. Ravindra Kumar Kunvar. Like and subscribe કરી નાખજો ભાઈ, તમારું સ્વાગત છે. બધા લાઈક ના ભૂલતા હો, લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા કોઈ જ.
સનીભાઈ, હવે બોલાવાનો ટાઈમ નથી. ટાઈમ જ છે ભાઈ, ટાઈમ જ છે, એટલે તો આવી લાઈવમાં બોલાવવા માટે તો. એટલે તો લાઈવ ચાલુ કરી, બધાને બોલાવું જ છું હું. બધાને કહું છું લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. આવો આવો બધા આવો. એ મારી બેનને જોરથી જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. આવો આવો ધવલભાઈ આવો. હેલો SRK, કેમ છો? આવો. SKR આણંદથી તમારું સ્વાગત છે. વધારે લાંબુ થઈ જાય બોલવામાં. જય માતાજી. મહારાષ્ટ્રથી છો તમે? આવો રવિન્દ્રભાઈ. હું અમદાવાદ ગુજરાતથી છું. આવો, બધાનું સ્વાગત છે મારી લાઈવમાં. પધારો પધારો. લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા રહો. જેટલા પણ આવો છો એ બધાને કહું છું, બધા લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા રહો. જય માતાજી. સુરતથી આવો, તમારું સ્વાગત છે. પરવેનજી આવો. હાય દીદી, હાય ભૈયા આવો. બપોરે સોંગ કેવા લાગ્યા? અમારા ધવલભાઈના સોંગ જોરદાર જ હોય, એમાં કંઈ ઘટે નહીં. આવો આવો જિજ્ઞેશભાઈ, વિજયભાઈ, બધા જય હિન્દ, જય ભારત. હેપી ઇન્ડિપેન્ડન્સ ડે બધાને, હેપી રિપબ્લિક ડે બધાને. જય હનુમાન દાદા. ઓમ નમો હનુમંતે. ભય ભજનાય સુખમ કરો ફટ સવાહા. હર હર મહાદેવ. આવો બધા લાઈક કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. હું નાગાલેન્ડથી આવ્યો છું આજે. જય હિન્દ, જય ભારત. આવો, ભારત માતા કી જય. આવો, જય જવાન, જય કિસાન. બધાનું સ્વાગત છે લાઈવમાં. ધવલભાઈ, એકલા એકલા શ્રીખંડ ખાધો ને? मैं गुजरात से आया हूँ, आइए, आपका स्वागत है दिव्या बहन। हाय आयुष भाई, सभी लोग लाइक एंड सब्सक्राइब करता રહેજો. વંદે માતરમ, ભારત માતા કી જય. Thank you જિજ્ઞેશભાઈ. ધવલભાઈ, એકલા એકલા શ્રીખંડ ખાધો ને? કોઈ વાંધો નહીં. દીવ નથી આવું મારે. ઠંડીમાં દીવ ના અવાય, નવાય નહીં ઠંડીમાં. મારી બેનની તબિયત સારી નથી એટલે ના કીધું, પછી ખવડાવીશ. વાત સાચી હો ધવલભાઈ. જય જવાન, જય કિસાન. તામિલ તામિલ. દવા પીતા હોય ને પછી શ્રીખંડ ક્યાં ખાય? મને એક શ્રીખંડ ભાવે. હેલો આંટી, મજામાં? લો, આંટી વાળા આવ્યા ધવલભાઈ કોઈ. જય માતાજી.
બોલો પરવીનભાઈ, પરવીનભાઈ બોલો બોલો. રિપ્લાય આપ્યો તો ખરો તમને. તમારું નામ પરવીન અદાણી, આવો. તમારું નામ બોલ્યું બસ. તમારું સ્વાગત છે અમારી લાઈવમાં, આવો પધારો. જય માતાજી, આવો રાણાજી. લાઈક એન્ડ સબસ્ક્રાઈબ ફટાફટ બધા કરી નાખજો, લાઈક એન્ડ સબસ્ક્રાઈબ. ગણતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ બધા ભાઈઓ, આપસે પ્રેમ બનાવી રખો. રોમિયો ફુવા કેમ બનાવ્યા? Hi aunty, hello uncle, <laughs> hello સભી કો, હેપી રિપબ્લિક ડે બધાને. લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા રહેજો, કોઈ ભૂલી ના જતા. ફુઈ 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 बनाते हैं कोई मुझे। फूफा बनाऊंगी मैं सबको, फूफा। मैं भी सबको फूफा बनाऊंगी फिर, अंकल फूफा। અંકલ આંટી ये सब क्या है? મારી ઉંમર કરતાં ડબલ તમારી છે, તેથી આંટી કહ્યું. હું ક્યાં જોવા આવી હતી તમે મોટા છો કે નાના? આપકી मौजूदगी में शब्द संभल जाते हैं, क्योंकि सामने मलिका बोलता है सलीका। आवाज़ की नरमी, सोच की गहराई पल को अलग ही बोल देती। यह सिर्फ live नहीं लगता, यह तो एक ऐसा एहसास बन जाता है बिना कुछ कहे। વાહ વાહ વાહ. હેલો રસુ માસી. અંશ તો આવતો જ નથી હવે. કાલ આવ્યો તો અંશ, કાલ આવ્યો તો ધવલભાઈ, કાલ આવ્યો તો. હેલો વિપુલભાઈ, હાય. કાલ બપોરે આવ્યો તો હો. એ દિલ્હી ગયો તો ને આવ્યો ને થાકી ગયો તો સેજવાર આવીને જતો રહ્યો તો. જય દ્વારકાધીશ બધા મિત્રોને. શિવમભાઈ, ધવલભાઈ શું કરો છો? ક્યાં ફરો છો એકલા એકલા એમ કહો પેલા. જય દ્વારકાધીશ બધા મિત્રોને. આવો આવો Gujarati સ્ટુડિયો વાળા ભાઈ, આવો આવો. રજનીભાઈ હાય. बस मैं ठीक हूँ, आप कैसे हो भैया? लाइक एंड सब्सक्राइब कर देना सभी लोग। सभी का स्वागत है मेरी live में तहे दिल से। ક્યાંય નહીં, એકલા એકલા ક્યાં ફરવાના? નારે ના, બધે ફરતા જ હોય તમે, જલસા જ તમારે તો. નહીં હે વહ કાલે અંશ અંશ હે.
One room room. આવો વસંતભાઈ, આવો ભાનુશાલી. ઓહો વિપુલભાઈ, આવો આવો, સ્વાગત છે તમારું. પધારો પધારો વિપુલભાઈ. અમાર વિપુલભાઈ કોઈ મગજમારી નહીં. બસ મજામાં હો ધરમવીરભાઈ. લાઈક કરતા રહો, લાઈક કરતા રહો. नए हैं तो सब्सक्राइब करते रहो, प्लीज़ लाइक करते रहो। अगर नए हैं तो सब्सक्राइब करना मत भूलना। सभी का स्वागत है मेरी लाइव में तहे दिल से। आइए आइए आइए, सभी लोग आइए। ये दादी वाले कौन आए हैं? दादाजी। जय जय रामदेव पीर। आओ आओ। जय श्री कृष्ण वसंत भाई। જય શ્રી રામ, જય જગન્નાથ। ભીમજીભાઈ આવો, જય રામદેવ પીર। लाइक एंड सब्सक्राइब करते रहना सभी लोग, किसी का रह ना जाए। हेलो मयूर भाई, thank you. Like and subscribe कर देना, बहुत बहुत धन्यवाद रहेगा सबका। सपोर्ट करने के बहुत बहुत धन्यवाद, सपोर्ट करने के लिए सबका, सभी का बहुत बहुत धन्यवाद है सपोर्ट करने के लिए सभी लोगों का। मनु भाई आओ, मनु भाई, हाय मनु भाई। लाइक एंड सब्सक्राइब करते रहना मनु भाई, आपका स्वागत है हमारे live में। <coughs> अल्फाज भाई मुंह संभाल के बात लिखिए वहाँ पे, नहीं तो आपको टाइम आउट दे दूंगी मैं। एक बार बोल देती हूँ मैं आपको। आपके नाखून असली है या नकली? ये अभी नकली है, असली थे पर काट दिए, अभी नकली है भैया। मेरे असली कल थे ना, वो असली थे, कल ही काटे। मेरे असली भी बहुत बड़े थे। આવો સુરજભાઈ આવો, સ્વાગત છે તમારું। હેલો આશીષભાઈ, अपना dairy farm same to you, अपना dairy farm same to you. બોલો ધવલભાઈ, એકલા એકલા જમી લીધું ને આટલું બધું સરસ સરસ, આટલી બધી આઈટમ્સ? મેં તો ખાલી દાળ ભાત શાક રોટલી ખાધું, એ મોડું મોડું.
હા, હું અમદાવાદ સિટીમાં રહું છું ભાઈ. આવો, પધારો પધારો. It's okay, अब जाने देती हूँ अल्फाज भाई, पहली बार लिखा है इसलिए पहली मैं माफ कर देती हूँ, पहली गलती। આવો બેન આવો, તમારું સ્વાગત છે. છગનભાઈ આટકોટથી કહેશે જય માતાજી, આવો આવો. હા, હું Gujarati છું. આવો આશીષભાઈ આવો. કાનજીભાઈ આવો, આટકોટથી તમારું સ્વાગત છે લાઈવમાં. નવા હોય તો બધા લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો, કોઈ ભૂલી ના જતા હો ને. રાજાના દિવસે, રજાના દિવસે સાયલેન્સને જાપ નથી, ક્લાયન્ટ્સને જપ નથી, એવું છે? ક્લાયન્ટ્સને, ઓકે. કેમ હેરાન ધવલભાઈ તમારે? રાજસ્થાન આવો, રાજસ્થાન.